હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક તૂટેલા ભાગેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મસ્ત મજાની થઈ ગઈ છે સાંજ, અને તમારો ભાઈ આવી ગયો છે નદી કાંઠે વીડિયો બનાવવા માટે. અને મિત્રો, અહીંયા વીડિયો એડિટિંગ થાય છે મારા ભાઈનો, તમે જોઈ શકો છો. નેક્સ્ટ લેવલ ઉડે તો છે. હા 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 આ મિત્રો લોકેશન હે બહરો બોલે ઉડે તો છે બાકા ચીકી રોલા રોલા. અહીંયા શૂટિંગ કરવા માટે આવે છે. શૂટિંગ બૂટિંગ પતે પછી આપણે જઈશું ઘર સાઈડ. અને વિડીયોમાં બને રહો, મજા આવે તો લાઈક કરી નાખજો. હાલો પછી મળીએ.
ના ના યાર, ના કરતો એવો જ નહીં હો.
કેમ થયું તારે?
ના થયું તો કોઈ નહીં, પણ આ તને કીધું કદાચ.
कौन है ये लोग, कहाँ से आते हैं ये?
ના ના, ફોન કરે હા.
શું કરું? એડિટિંગ કરી ચડાઈ દેવાનું.
હું વીડિયો બનાવ્યો તમે ઉડે તો જા ના કે ના કે બાવળે એમ ગાજો, બાવળે હું દે હોમે છે બાકા ચીકી રોલા રોલા.
ઓ માઈ ગયું બુદ્ધ્યા.
અને હવે હે ને હવે થોડી વાર વીડિયો વીડિયો બનાવશું અને પછી જશે ઘરે. તો બન્યા વ્લોગમાં, મજા આવે તો લાઈક કરી નાખજો.
શું કરું? આમની માટે શાયરી બોલું. અરે યાર, પૃથ્વીને બગાડે પાપી, પાણીને બગાડે લીલ. આ છોકરા શું કરે? આ છોકરીઓ બગાડે દિલ.
ગાડીનો ને ગાડીનો એ તો
ઊભો થા. ઉધારને
ઓલ ટ્રેક્ટર જો તબલાક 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 કરતો જાય. એવું મન ન આવડે.
આ બધું મને ના આવડે.
એક્ટિંગ કરે જો, એ વીડિયો બનાવે બનાવો બનાવો મોચ બાળો.
સારું કરું હું.
એ એક કોપીરાઇટ આવી જાય, બંધ કર. ઓય જો જો જો. હા કે મારા કલેજા આગળની લાઈન ભૂલાઈ ગઈ.
બધા.
એક ભાઈબંધ, એક મસ્ત શાયરી કહું.
હા, બોલો બોલો.
હા કે પ્રથમ પ્રિય જોઈ તમારી પંચમહાલ રોડે એક ઝલક.
હા
વાહ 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 વાહ
હા કે પ્રથમ પ્રિય જોઈ તમારી પંચમહાલ રોડે એક ઝલક, મારા
વાહ વાહ
વાહ વાહ
રોડે આવી મને મોડો લાગે મલક.
વાહ, ભલે
વાહ વાહ વાહ.
હા કે શિયાળામાં લાગે મને ઠંડો પવન બહુ.
બે
હા કે શિયાળામાં લાગે મને ઠંડો પવન બહુ.
લાગે ઠંડો ઠંડો પવન બહુ.
આગળની લાઈન ભૂલાઈ ગઈ, યાદ આવે એટલે કહું. હા કે મંગલ ગળીને માન દઈ મલક બધો આવી મળ્યો, હગાવાલામાં હવ કોઈ પણ મન મારા ભાઈ વિના ન ફળે.
ભલે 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 ભલે.
હો
અરે હોય એનો પ્રસંગ દુબળો પણ ઉડે કાળા કાગડા.
હા
હા હા.
અરે ઝાઝા હગા હોય જગતમાં પણ આપણા
જીગા હા.
અરે લાઈ લાઈ લાઈ.
આપણા ભાઈ આપણા આપણા.
વાહ વાહ વાહ.
છ છ.
શૂટ પટી ગયું છે ને આ ભાઈ જો જતા હોય મોજ દે દે જો આગ લગા દે, આગ લગાવી દી. હેલો ભૈયા, સિસ્ટમ ફાડ દેંગે. ये फोन કટ કર કટ કર કટ કર દે ફોન.
ઓલા ઓલા લે.
The next day.
જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મારા વાલીડા? મજામાં? મસ્ત મજાની થઈ ગઈ છે ગુડ મોર્નિંગ. બીજો દિવસ ઉગી ગયો અને આજે આપણે જવાનું છે મસ્ત ન્યાટી કટી. તમે કપડા પર જે ખબર પડી ગઈ છે તમારો ભાઈ જવાનો સ્કૂલમાં. તમારે કે એટી સ્કૂલ થાય તો કન્ટિન્યુ.
ये गाइस छपरी,
એટલે એમ નહીં મારે, એટલે એમ નહીં
हाँ
ये छपरी लोग है सब।
કંઈક બોલવાનું ઉતારો ને.
हेलो गाइस, ये हम हमारे पंटर लोग
हाय तुम आगे जाके जी भाई पिला दो मौसमी का।
और ये फ्री फायर, कल इसका लगन था, आज फ्री फायर खेल रहा है। <laughs> आज ये मास्क बहुत है को खेलने दे।
ऐसे ऐसे लोग रहते हैं यहाँ।
कौन है लोग, कहाँ से आते हैं?
फाइनली हम आ चुके हैं स्कूल में और हमारे दोस्त देख सकते हो आप। उठने तो
आपने छपरी देखा है तो मैं बता देता हूँ आपको। देखो ए
देवा
ये सब छपरी है।
ये छपरी गाइस, जूस पिला दो मौसमी का।
प्यास लगी है मुझे,
कौन है ये लोग, कहां से आते हैं ये?
ऐसे तो नहीं होता है।
ऐसे नहीं, ऐसे नहीं होता है।
ऐसे ऐसे लोग रहते हैं यहाँ, देखो।
छपरी गाइस, छपरी
हाय गाइस, ये कौन है?
भले એમની લેવામાં
साहेब गायला से
आथा करो सर बनी।
ગાયલ ગાયલ
हाय गाइस,
कौन है लोग?
ये किधर से आया?
ए ये छपरी कपड़ा कपड़ा
ये ये आ इसका शर्ट देखो, ये ये देखो है, ये ऐसा।
ये हमारा कनु भाई का डरिया,
બસ બસ બસ, ઇજ્જત દીધી બધી કનો ભાઈ ઇજ્જત કાઢ નાખી આપણે।
कौन है लोग, कहाँ से आते? ભક્તિ કરીએ પાનબાઈ શાંત થઈને રહેવું.
Hi family,
hi family, हाँ कट कर दे। हाय फैमिली,
कैसे हो आप लोग? बढ़िया ना?
हाय फैमिली,
कैसे हो आप लोग? जूस पिला दो मौसमी का, उठने दो जा नहीं बाबा का।
जूस पिला दो मौसमी का।
ये ये छपरी लोग देख सकते हो गाइस,
ये सब
ये लोग देख सकते हो छपरी लोग गाइस।
ये मूर्खा है, मूर्खा।
ये हमारा क्लास है। मोबाइल अले बंद कर दो अले।
Hi guys,
hi family, juice पिला दो मौसमी।
ये जो है मैडम जो
sorry madam.
अंदर अंदर आता है।
हमारे गांव में लाइट चला गया है,
हाँ लाइट ही नहीं है, इसलिए पढ़ाना बंद है अभी।
एलियन पड़ा था तो गया light.
Alien alien चाहिए, alien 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 alien.
Alien alien आपने कभी देखा?
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।
देख सकते हो गाइस, इधर वन we one हो रहा है। हाँ,
वाओ।
कौन जीती कौन जीती?
हम।
वीरेंद्र भाई जीत गए, हार गया हार। नो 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 ना ना
तेरे लोग निकले। ઓય લાલ લાલ ના બતાડું.
એ સમય સંજોગે થોડોક હારી ગયા, આગળ મારો ભાઈ જીતી ગયો હતો.
ચલો
ચલો ચલો ચલો. ઓલે આ હું લે. તો મિત્રો આપણે હવે કોમ્પ્યુટર શીખશું, પીસી નેક્સ્ટ લેવલ ઉડે તો જા લે ભાઈ. હવે જોવા દે, આ માઉસ જોવા દે, આમ ચડવા દે હાથમાં આમ ફિલિંગ્સ. એ જ જગ્યા આવે.
હેલો ગાઈસ,
એકથી અરે ઘે પુતરા માં ભૈયા.
તેરા બાદ
मेरा सर कैमरा में आ गया। यूट्यूब का यूट्यूब આપણી આઈડી કા આઈડી ઓપન કરો, ઓપન ઓપન ઓપન, હા ઓપન.
PATEL HASTI.
હા લે ઉતારો લે. ઉડે તો જા. અરે હસ્તી હસ્તી બરાબર છે, પટેલ નીકળ.
આઈલા આઈ ગયા આપણે કમ બધું.
આપણો ફોટો આવ્યો ગાઈસ.
ગાઈસ આएगा आएगा धीरे धीरे.
આખો આવે, આખો આખો આખો. એ બ્લોગ કર, બ્લોગ કર.
नहीं नहीं
એક બ્લોગ બ્લોગ કર, એક આ મિની બ્લોગ કર, મિની બ્લોગ કર.
કયો કાઢો?
આ જો કાઢ મેળા.
એ પૃથ્વી તારું બાય પૃથ્વી ખરું છે પવન.
અવાજ નથી આવતો. હા માં નથી. આપણો બ્લોગ દેખ सकते हो ગાઈસ, अपने સબસ્ક્રાઇબર. ले उतारो ले.
हाय गाइस, ये देखो हमारी चैनल है.
સબસ્ક્રાઇબ કર દો. ઉપર नहीं आवा दे, नहीं आवा दे, अरे ऐसे आवा दे भैया.
नेसा दे, नेसा दे, नेसा दे.
ये रही हमारी चैनल.
સબસ્ક્રાઇબ કર.
સબસ્ક્રાઇબ कर दी.
આજુ ને તા
હાવ ઈની છોડ દે, છોડ દે.
વીસ લાખ એન્ટ્રી થાય નહીં. હા આવાજ કરો, અવાજ અવાજ.
અવાજ હારો કદાચ થાય.
અલે वो नाम था ऐसे सुंदर लोग देख सकते हो गाइस आप. એ મુ એ પુષ્પા દડીના ફ્રીમાં પ્રમોશન જ કરતો હું કોઈનું. પૈસા છે પૈસા. બાય બાય બાય. આજે હું જોઉં ભૈયા.
અબે કનેક્ટ કરું હોય.
આવડે? અરે આ મારો ટાઈમ મેળવાનો આ ભાઈ આ નહીં. તું બ્લોગમાં આવી ગયો મેડમ, તારો બ્લોગ જોયે ને સો ટકા મિત્રો. સ્કૂલ છૂટી ગઈ છે, ઘરે જશું આપણે તો કન્ટિન્યુ.